યુવક ચાકુ સાથે રમત રમતા રમતા ચાકુ તેની છાતીમાં વાગી જતા તેનું મોત નીપજ્યું. શહેરના ન્યૂ સમા રોડ નજીક આવેલી રાધિકા પાર્ક સોસાયટીના રહેવાસી ચોત્રીસ વર્ષીય દત્ત ત્રિવેદીનું મોત છાતીમાં ચાકુ વાગવાના કારણે થયું છે. આ યુવક થોડાક સમય પહેલા ઓનલાઈન ચાકુ મંગાવ્યું હતું. આ ચાકુ જોતા સમયે યુવક ચાકુથી રમત કરી રહ્યો હતો. આ દરમિયાન ચાકુ તેની છાતીમાં ઘૂસી ગયું હતું, જેના કારણે યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના દત્ત ત્રિવેદીને ચાકુનો શોખ હતો. આ જ શોખે તેનો જીવ લઈ લીધો. જ્યારે તે ચાકુ સાથે રમત કરતો હતો ત્યારે ચાકુ તેની છાતીમાં ઘૂસી ગયું હતું. આ અંગે પત્નીએ મિત્રોને જાણ કરી, જે બાદ યુવકને સારવાર માટે તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પર રહેલા ડોક્ટરે તેને તપાસીને તેને મૃત જાહેર કર્યો. ફતેગંજ પોલીસ દ્વારા આ મામલે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરી છે.